રૂપલીને હવે ગમે ત્યારે પ્રસવ પીડા ઉપડે એમ હતી. સવિતાબેને હવે રાતે રૂપલી સાથે જ સુવાનું ચાલુ કરી દીધું હતું. રૂપલીને પેટમાં અશાંતિ જેવું રહેતું હતું. એને એક પ્રકારનો અજ્ઞાત ભય લાગતો હતો અને સાથે માં બનવાનો રોમાંચ પણ અનુભવતી હતી. ઉદરમાં જ્યારે ગોપી હરકત કરતી ત્યારે રૂપલી ઉદર ઉપર એવી રીતે હાથ પસરાવતી કે જાણે એની ગોપીને ખોળામાં લઈને વહાલ કરતી હોય. રાત્રે એની દુનિયા ગોપીમય થઈ જતી. એ ગોપી સાથે એવી રીતે વાતો કરતી જાણે ગોપી એની સામે હોય. રાત્રે કોઈ રૂપલીને જુએ તો રૂપલી જોનારને પાગલ જેવી લાગે. રાત્રે ચિમનનો વિરહ અને એની વેદના છુપાવવા માટે રૂપલી ગોપીમય બની જતી. રાત્રે ક્યારેક એને વિચાર આવતો, એ અત્યારે એકલી છે અને એનો પતિ કોઈ બીજીનું પડખું સેવતો હશે. ત્યારે એ આખી ધ્રુજી ઉઠતી. એની મનસ્થિતિ લગભગ પાગલ જેવી થઈ જતી, પરંતુ અત્યારે એ જીવિત હોય તો ફક્ત એની ગોપી માટે જીવિત હતી. એક રાત્રે સવિતાબેન અને રૂપલી કમરામાં સૂતા હતા. જન્માષ્ટમીનો તહેવાર નજીક હતો એટલે એની ઉજવણીની ગોઠવણમાં અને ઘરના કામ સાથે રૂપલીનું ધ્યાન રાખવામાં સવિતાબેન થાકી ગયા હતા. રાતનો એક વાગ્યો હતો. રૂપલીને અચાનક પેટમાં હલચલ જેવું થયું અને સખત પીડા થઈ. રૂપલીએ સવિતાબેનને ઉઠાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સવિતાબેન ઘસઘસાટ ઊંઘતા હતા. રૂપલીનું દર્દ વધતું હતું. હવે એ દર્દ એની સહનશક્તિ બહારનું થઈ ગયું. રૂપલીથી એક ચીસ નીકળી ગઈ. રૂપલીની ચીસ સાંભળી સવિતાબેન સફાળા જાગી ગયા. રૂપલીની સ્થિતિ જોઈ પહેલા એ ગભરાઈ ગયા. રૂપલીના બંને હાથ એના પેટ ઉપર હતા અને એના પગ બેવડ વળી ગયા હતા. સવિતાબેન સ્વસ્થ થતા બહારની બાજુ દોટ મૂકી. વરસાદ ગમે ત્યારે આવતો એટલે હરદાસભાઈ મહેમાનો માટેનો જે કમરો હતો એમાં સૂતા હતા. સવિતાબેને જઈને હરદાસભાઈને ઉઠાડ્યા, એ હાંભળો સો, જલ્દી ઉઠો ને મંગુ કાકીને બરક્યાવો, વોવને પીડા ઉઈપડી છે. હરદાસભાઈ ઊંઘમાં હતા. પત્નીનો અવાજ સાંભળી ઊંઘમાં ખાલી હમ કર્યું. પતિ હજુ ઊંઘમાં છે એ જાણી સવિતાબેને એક હાથે આડા પડખે સૂતેલા પતિને ચતા કર્યા અને ઢંઢોળી ઉઠાડ્યા. હરદાસભાઈ અડધી ઊંઘમાં ઉઠ્યા અને બેઠા થઈ આંખો ચોળતા બોલ્યા, આ અધરાય તે હું માઇન્ડું છે. સવિતાબેન તરત બોલ્યા, તમે જલ્દી જાવ ને ઓલી મંગી કાકીને લઈ આવો. આ સાંભળી હરદાસભાઈની ઊંઘ ઉડી ગઈ. એણે પાણીનો એક કોગળો કરી ઘરની બહાર દોટ મૂકી. પતિને કહી સવિતાબેન એ ગયા કે નહીં એની પરવા કર્યા વિના પાછા રૂપલી પાસે આવ્યા. રૂપલીને એણે ચતી કરી. ડામચિયામાં નીચે મૂકેલા જૂના ગોદડાં કાઢ્યા. રૂપલી લગભગ તડપતી હતી. સવિતાબેનને બાજુવાળા ડોસીને બોલાવવાની ઈચ્છા થઈ, પરંતુ એ એકલા હતા અને એ રૂપલીને છોડીને જઈ શકે તેમ ન હતા.
સવિતાબેને એકલા હાથે રૂપલીને વ્યવસ્થિત સુવડાવી અને એની નીચે બે જૂના ગોદડા નાખ્યા. મંગી કાકી આવ્યા એ પહેલા એણે બધું ગોઠવી દીધું હતું. હરદાસભાઈ જેવા મંગી કાકીને લઈને આવ્યા એવા સવિતાબેને મંગી કાકીને બધું બતાવ્યું અને એ પાછા જલ્દી બહાર આવ્યા. બહાર આવીને ફરી હરદાસભાઈ પાસે ગયા. એ ઊંઘ ઉડાડવા બીડી ફૂંકતા હતા. પતિને બીડી ફૂંકતા જોઈ એ બોલ્યા, ખાખીને પસી ફૂંકજો, બાજુમાંથી જેઠી કાકીને બરક્યાવો, કોઈ મોટું હોય તો સારું રીએ. હરદાસભાઈ ફરી ઊભા થયા અને જેઠી કાકીને બોલાવવા ગયા. સવિતાબેન પાછા રૂપલી પાસે ગયા. મંગી ડોસી રૂપલીને જોર આપવાનું કહેતી હતી. સવિતાબેનને રૂપલીના કમરામાં આવતા જોઈ મંગી કાકી બોલ્યા, સવલી વોવ, એક ટોપિયામાં હથપતિયું ગરમ પાણીને એક ખાલી ડોઇલ લેતા આવો. સવિતાબેનને આમાં શું કરવું એ જાજી ખબર નહોતી, એ ફક્ત એને અનુસર્યા. સવિતાબેન પાણી ગરમ કરીને આવ્યા ત્યાં સુધીમાં જેઠી કાકી આવી ગયા હતા. સવિતાબેન ગરમ પાણી કરી કમરામાં મૂકવા જતા હતા. સવિતાબેનને કમરામાં જતા જોઈ જેઠી કાકી એને દરવાજા આગળ રોકીને બોલ્યા, સવલી તું બારે જ રેજે, હું ને મંગી છીએ, ઘરનાને આ બધુંય નો જોવાય, ઘરના જુવે તો અપસકન કહેવાય. સવિતાબેન આ જાણતા હતા એ કંઈ બોલ્યા નહીં. જેઠી કાકીએ સવિતાબેનના હાથમાંથી ગરમ પાણીનું ટોપિયું લીધું અને કમરામાં ગયા સાથે કમરાનો દરવાજો બંધ કરી દીધો. કમરાનો દરવાજો બંધ થતાં જ સવિતાબેન દરવાજા આગળ ઊભા રહી ગયા. દરવાજા આગળ ઊભા રહી બેમાંથી કોઈ ડોસી બૂમ પાડે એની રાહ જોવા લાગ્યા. થોડીવાર થઈ ત્યાં સવિતાબેનને બાળકનો રડવાનો અવાજ આવ્યો. બાળકના રડવાનો અવાજ સાંભળતા જ સવિતાબેન રોમાંચિત અને આનંદિત થઈ ગયા. એ રોમાંચ અને આનંદમાં હતા ત્યાં જ કમરાનો દરવાજો ખુલ્યો. દરવાજો ખુલતા જ સવિતાબેન અંદર જવા ગયા, પરંતુ દરવાજા આગળ જેઠીકાકી ઊભા હતા. એ સવિતાબેનને રોકતા બોલ્યા, સવળી ઐથરી નો થા, પેલા મને મખમલ જેવો લુગડાનો કટકો કે રૂમાલ આપ. સવિતાબેનથી રહેવાયું નહીં, એનાથી પૂછાઈ ગયું, લક્ષ્મીજી કે કાનુડો? સવિતાબેનની જિજ્ઞાસા જોઈ જેઠી ડોસી બોલ્યા, લક્ષ્મીજી, તું જલ્દી કર. લક્ષ્મીજી સાંભળી સવિતાબેનની આંખ મીચાઈ ગઈ. એનાથી મનમાં ઠાકોરજીને પ્રાર્થના થઈ ગઈ, હે કાળિયા ઠાકોર, તે મારું હાઈબ્રુ એકવાર ચિમનની આ લક્ષ્મીને તારા ચરણોમાં લઈને આવીશ. પ્રાર્થના કરતા કરતા એ મુલાયમ કપડું લેવા ગયા. કપડું લઈને એણે જેઠી ડોસીને આપ્યું. જેઠી ડોસીને કપડું આપી તરત એ એના પતિ હરદાસભાઈને ખુશખબર આપવા દોડ્યા. હરદાસભાઈ આગળ આવીને એ ઉત્સાહથી બોલ્યા, લક્ષ્મી અવતરી છે. આટલું બોલી પતિના મોઢાના ભાવ જોયા વિના દીકરીનું મોઢું જોવા રૂપલી પાસે આવ્યા. કમરામાં આવતા જ જેઠીકાકીએ એના હાથમાં રૂપલીની ગોપીને મૂકી. ગોપીને જોતા જ સવિતાબેનની આંખો પહોળી થઈ ગઈ.
ગોપી રૂપલી અને એના કરતાં પણ રૂપાળી હતી. એની આંખો બંધ હતી, પરંતુ એના ચહેરા ઉપર ગજબનું તેજ હતું. અસલ રૂપલી જેવી લાગતી હતી. નાના નાના હાથ જાણે કોઈ પરીના હાથ હોય એવું લાગતું હતું. એના હોઠમાંથી અચાનક "મારી ગોપી" એવું નીકળી ગયું. અજાણતા જ નીકળ્યું હતું, પરંતુ કુદરતની લીલા કેવી! બંને સાસુ વહુએ એક સરખું નામ રાખ્યું. સવિતાબેનને એકધારા ગોપી સામે જોતા જોઈ જેઠીકાકી બોલ્યા, સવલી, આવી રીતે છોડી હામે નો જો, નકર એને તારી જ નજર લાગી જાહે. વોવ પાહે છોડીને મુઈકને વોવને ઉઠાઈડ. જેઠીકાકીની વાત સાંભળી સવિતાબેને રૂપલી સામે જોયું. રૂપલીના મુખ ઉપરમાં બનવાનો સંતોષ સાફ ઝળકતો હતો, પરંતુ પ્રસવ પીડાથી અને વધુ પડતું જોર કરવાથી એ થાકી ગઈ હતી. થાકીને નિસ્તેજની જેમ પડી હતી. સવિતાબેને એનો જમણો હાથ બાજુમાં લઈ ત્યાં ગોદ જેવું બનાવી ગોપીને ત્યાં મૂકી અને રૂપલીને પ્રેમથી ઢંઢોળી. રૂપલીએ ધીરે ધીરે આંખ ખોલી. અનાયાસે એનો હાથ એના પેટ તરફ ગયો. એનું પેટ ખાલી લાગ્યું. એણે બાજુમાં ઊભેલા સાસુ તરફ જોયું. સાસુના મુખ ઉપર આનંદ હતો અને હોઠ ઉપર મંદ મંદ હાસ્ય હતું. રૂપલી ફક્ત એટલું બોલી, બા, બા. શબ્દ સાંભળતા જ સવિતાબેનની આંખો હર્ષથી છલકાઈ ગઈ. એણે રૂપલીની બાજુમાં સૂતેલી ગોપીને નજાકતથી બંને હાથથી ઉઠાવી અને રૂપલીને બેસવા કહ્યું. રૂપલીથી બેઠું થવામાં થોડું કષ્ટ થયું. રૂપલીને બેઠું થવામાં કષ્ટ થતું જોઈ મંગી ડોસી બોલી, આઈઝની બાયુ હાવ નબળિયું છે. અમારી વખતે બાયુ ખેતરમાં કામ કરતી, છોકરા જણતી. આકરા વેણ બોલતા બોલતા એણે રૂપલીને બેઠી થવામાં મદદ કરી. રૂપલી જેવી બેઠી થઈ એવી સવિતાબેને ગોપીને એના હાથમાં મૂકી. ગોપીને જોતા જ રૂપલીનું બધું દર્દ અને પીડા ગાયબ થઈ ગયા. આજે એ એક માં બની હતી. એ ગોપીને જોઈ રહી. એ એની ગોપીને જોતી હતી ત્યાં સવિતાબેન બોલ્યા, લાગે છે ને મારા કાનુડાની ગોપી જેવી. સાસુના મુખે ગોપી સાંભળી રૂપલી એની સામે જોઈ રહી. રૂપલી અને સવિતાબેનની નજર એક થતાં સવિતાબેન બોલ્યા, તે તો આઈ જે મારી ઈચ્છા પૂરી કરી. આ ઘરને એક ગોપીની જરૂર હતી. આ ઘરને એક ગોપીની જરૂર હતી. એ સાંભળી રૂપલીને ચિમન યાદ આવી ગયો. ચિમન યાદ આવતા જ એણે ગોપી સામે જોયું. જાણે ચિમન એની ગોપીને એની પાસેથી છીનવવા માંગતો હોય એવું લાગ્યું. રૂપલીએ ગોપીને એના આંચલમાં વધુ સમેટી. એનું મન વિષાદથી ઘેરાઈ ગયું. પોહ ફાટવાની તૈયારીમાં હતું. ગોપીના જન્મમાં અને એના આનંદમાં સમય કેમ પસાર થયો એની ખબર ના રહી. મંગી ડોસીને ગોપીના જન્મના વધામણા આપી વિદાય કરી દીધા. જેઠી કાકી પણ જવાની તૈયારીમાં હતા. સવિતાબેન રૂપલી પાસે જ હતા. રૂપલી હજુ એની ગોપીને ગોદમાં સુવડાવીને વહાલ વરસાવતી હતી ત્યાં હરદાસભાઈનો અવાજ સંભળાયો, એ સાંભળો સો, બધુંય પતી ગયું હોય તો મને પણ સોળીનું મોઢું બતાવજો. પતિનો અવાજ સાંભળી સવિતાબેને કપાળે હાથ મૂક્યો અને બોલ્યા, આ દોયડાદોડીમાં એને તો ભૂલી જ ગઈ. આટલું બોલી એણે ગોપીને લેવા રૂપલી તરફ હાથ લંબાવ્યો અને બોલ્યા, લાઈ દીકરી, એના પાહે જઈ મારી ગોપીનું મોઢું બતાવીને આવું.
બોલવાનું પૂરું કરી સવિતાબેને રૂપલીના ખોળામાંથી ગોપીને ઊંચકી લીધી અને હરદાસભાઈ આગળ ગયા. હરદાસભાઈ આગળ જઈ ગોપીને એના ખોળામાં મૂકતા બોલ્યા, લયો તમારું વ્યાજ. ગોપીને ખોળામાં લેતા જ હરદાસભાઈ એને જોઈ રહ્યા. ગોપીનું મોઢાનું તેજ જ એવું હતું કે એની સામેથી નજર હટાવવાનું મન જ ના થાય. ગોપીને જોતા જ હરદાસભાઈએ ખિસ્સામાંથી પાંચસો પાંચસોની બે નોટ કાઢી ગોપીની ફરતે ફેરવી વધામણા લઈ એના માથા પાસે મૂકી અને બોલ્યા, મારી ગગી બિલકુલ તારાને વોવ ઉપર ગઈ છે. આટલું બોલી એણે પત્ની સામે જોયું અને ફરી આગળ બોલ્યા, દલા કંદોઈની દુકાન ખુલે એટલી વાર જલેબી બનાવીને આખા ગામને જલેબી વેસીસ. જલેબી વહેંચવાનું સાંભળી સવિતાબેન તરત બોલ્યા, જલેબી કેમ? પેડા કેમ નહીં? પત્નીનો સવાલ સાંભળી હરદાસભાઈ દ્વિઘામાં પડી ગયા. એને જવાબ મળતા એ બોલ્યા, દીકરો અવતર્યો હોત તો પેડા વેસત, દીકરી અવતરી છે એટલે જલેબી હારી લાગે. પતિને દીકરા અને દીકરીમાં ભેદભાવ કરતા જોઈ સવિતાબેનના ભવા ચડી ગયા. એ બોલ્યા, દીકરી અને દીકરામાં આટલો ફેર કેમ? આ સાંભળી હરદાસભાઈ વગર વિચારે તરત બોલ્યા, દીકરો વંશ વધારે જ્યારે દીકરી તો પારકી કહેવાય. આ સાંભળી સવિતાબેનના મુખમાંથી ચટાક છટાક જેવા ઉદ્ગાર નીકળી ગયા અને મોં બગાડતા બોલ્યા, ખબરદાર, આજ પછી આવી વાત કરી છે તો. આપણે દીકરી હોય કે દીકરો સરખું છે. બોલતા બોલતા એણે હરદાસભાઈ સામે કરડાતી નજરે જોયું અને તાકીદ કરતા હોય એમ આગળ બોલ્યા, આપણે કોઈ જલેબી ફલેબી વેસવાની નથી, પેડા વેસવાના છે, દલા કંદોઈને પેડાનું કહેજો. વાક્ય પૂરું કરે ત્યાં જ ગોપીએ પગ હલાવી હરકત કરી. હરદાસભાઈના કપડામાંથી બીડીના ધુમાડાની ગંધ આવતી હતી, કદાચ એ એને ગમી ના હોય. ગોપીએ હરકત કરતા પતિના ખોળામાંથી સવિતાબેને ગોપીને પોતાના હાથ ઉપર લઈ લીધી અને કમરાની બહાર નીકળવા ગયા. બહાર નીકળતા નીકળતા એ ફરી બોલ્યા, આયા જ બેઠા રેજો, હું ગોપીને મૂકીને આવું છું. આટલું બોલી એ કમરામાંથી બહાર નીકળી ગયા. કમરામાંથી નીકળી એ રૂપલી પાસે ગયા. રૂપલી લાંબી થઈ આંખો મીંચી આરામ કરતી હતી. સવિતાબેનના પગરવનો અવાજ સાંભળી રૂપલીએ આંખ ખોલી. રૂપલીને આંખ ખોલતા જોઈ સવિતાબેન બોલ્યા, લે આ ઉણકારા કરે છે, એને ભૂખ લાગી હશે, આને પેટ ભરાવી દે. આ સાંભળી રૂપલી એની સામે જોઈ રહી. રૂપલી માટે આ બધું નવું હતું. એની માં હોત તો ખુલ્લા મનથી એની સાથે વાત કરી શકત, પરંતુ સામે માં જેવી સાસુ ઊભી હતી એને સંકોચ થતો હતો. રૂપલીને એની સામે જોતી જોઈ સવિતાબેન સમજી ગયા અને બોલ્યા, પેલી વાર સે એટલે આવું થાય, તું ચિંતા નો કર, હું છું ને. આટલું બોલી એણે રૂપલીને મદદ કરી. ગોપીએ સ્તનપાન ચાલુ કરતા જ સવિતાબેન બોલ્યા, હાલ તારા હાહરા માટે ચાને તારા માટે રાઈબ મૂકું છું. આ સાંભળી રૂપલી સવિતાબેન સામે જોઈ રહી. એ ધીમેથી બોલી, સા તો મારે પણ પીવી છે. આ સાંભળી સવિતાબેન હસ્યા અને બોલ્યા, પેલા રાબ પી લે એટલે શરીરમાં થોડી તાકત આવે, પછી ચા પીઝે.
બોલવાનું પૂરું કરી એ બહાર નીકળ્યા. બહાર નીકળતા જ એને કંઈક યાદ આવતા પાછા રૂપલી પાસે આવ્યા. સાસુને પાછા એની પાસે આવતા જોઈ રૂપલી બોલી, કેમ બા પાસા આવ્યા? સવિતાબેન રૂપલીની એકદમ નજીક આવ્યા અને બોલ્યા, તારા નાલાયક પતિને આના જન્મની વાત કરવી પડશે ને? એને ફોન કરીને જણાવી દઈએ. પતિનું નામ સાંભળી રૂપલીને થોડું દુઃખ થયું, પરંતુ સવિતાબેનના શબ્દો સાંભળી એને થોડું હસવું આવી ગયું અને એ બોલી, મારા પતિ એ તમારા કાંઈ નહીં. સવિતાબેન કંઈ બોલ્યા નહીં. એ જવા લાગ્યા. એ જતા હતા અને દરવાજા સુધી પહોંચ્યા ત્યાં રૂપલીથી બોલી જવાયું, એ નહીં સાંભળે, એને હરખ નહીં થાય ને એ નહીં આવે. સવિતાબેને આ સાંભળ્યું પરંતુ કંઈ પ્રત્યુત્તર આપ્યો નહીં.